તો કેમ છો વિદ્યાર્થી મિત્રો? આજનો મારો આ વીડિયો હું બનાવી રહ્યો છું મારા વિદ્યાર્થી મિત્રો માટે, જે વિદ્યાર્થી મિત્રોને bvsc and AH એટલે કે Bachelor in Veterinary Science and Animal Husbandry એમાં એડમિશન લેવું હોય. એડમિશન લેવા માટેની પ્રોસેસ શું છે ઘણા લોકોને ખબર નથી હોતી. 2024માં gujcet આપવી જરૂરી છે કે neet આપવી જરૂરી છે? bvsc એન્ડ AH માટે merit કેમનું બને છે? શું પ્રોસેસ હોય છે? કેટલા marks ગણાશે, કેટલા marks નહીં ગણાય, કેટલા કેટલા ટકા gujcet ના અને ફિઝિક્સ બાયોકેમિસ્ટ્રીના ગણાશે? આવા ઘણા પ્રશ્નો તમારા મનમાં થતા હશે. તો આ દરેક પ્રશ્નોના જવાબ હું આપવાનો છું. વિડીયોને છેલ્લે સુધી જરૂર જોજો, જેનાથી તમને આવા જ પ્રશ્નોના જવાબ મળી રહેશે અને તમારા બધા ડાઉટ ક્લિયર થઈ જશે. તો દર્શક મિત્રો, હું છું doctor Bhaumik Panchal. હું પોતે bvsc એન્ડ AH એટલે કે Bachelor in Veterinary Science and Animal હસબન્ડરીનો course કરેલો છે અને આવા વીડિયો હું યુટ્યુબ પર બનાવતો હોઉં છું. તો ચાલો આ વિડીયોમાં આગળ વધીએ. તો મિત્રો, કામધેનુ યુનિવર્સિટી દ્વારા જે પ્રકાશિત કરવામાં આવી છે પ્રેસ not 2024-25ના એડમિશન માટેની, તેમના કહેવા અનુસાર કામધેનુ યુનિવર્સિટીમાં એડમિશન મેળવવા માટેના સદર અભ્યાસક્રમો માટે ચાલુ વર્ષે gujcet ની પરીક્ષા આપેલી હોવી કમ્પલસરી છે. મતલબ કે દરેક કોર્સમાં કામધેનુ યુનિવર્સિટીને લગતા દરેક અભ્યાસક્રમો માટે gujcet ની પરીક્ષા કમ્પલસરી છે. કામધેનુ યુનિવર્સિટીમાં ડેરી ટેકનોલોજીમાં જો એડમિશન મેળવવું હોય અથવા તો બેચલર ઇન ફિશરીઝ સાયન્સ એટલે કે ફિશરીઝમાં એડમિશન મેળવવું હોય તો એની માટેની marks ની વાત કરી લઈએ તો આ બંનેમાં એડમિશનમાં gujcet ના 40% ગણાશે અને ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહના ફિઝિક્સ, કેમિસ્ટ્રી અને મેથ્સ ઓર biology એ વિષયની ફક્ત થિયરીના જો અગર ગ્રેસિંગ માર્ક હોય તો એના સિવાયના મેળવેલા ગુણ હશે તેના 60%ના આધારે એનું જે merit હશે તે તૈયાર કરીને એની પ્રવેશ પ્રક્રિયા હાથ ધરાશે. તેમજ જો ખાલી ગ્રુપ બી હોય તો Veterinary સાયન્સ માટે bvsc એન્ડ AH માટે સ્નાતક કક્ષાના અભ્યાસક્રમમાં પ્રવેશ લાયકાત માટે ફિઝિક્સ, કેમિસ્ટ્રી, biology અને ઇંગ્લિશ એમ ટોટલ 400 marks થયા થિયરીના. તો એમાં 400 માર્કથી તમારે 200 marks મતલબ કે 50%, 50% જનરલ કેટેગરી બિન અનામત માટે અને એસઈબીસી, એસસી અને એસટી એ કેટેગરી માટે 47.50% marks એટલે 400માંથી 190 marks. આટલા marks એલિજિબલ થવા માટે જરૂરી છે. હવે આ તો એ વાત થઈ કે આટલા marks તમારા હોવા કમ્પલસરી છે તો તમે Veterinary માં એડમિશન લઈ શકો અથવા તો ડેરી ટેકનોલોજી અથવા ફિશરીઝમાં એડમિશન લઈ શકો. હવે એ વાત કરીએ કે bvsc એન્ડ AHમાં એડમિશન માટે merit કયા marks ઉપર બનશે ને શેની આધાર ઉપર બનશે? તો કામધેનુ યુનિવર્સિટી દ્વારા બહાર પાડવામાં આવેલી પ્રેસ નોટના અનુસાર 2024 ને 25માં Veterinary ના એડમિશન માટે ફક્ત ને ફક્ત gujcet ના marks છે એને જ ધ્યાનમાં ધરવામાં આવશે. એમાં ચોખ્ખું લખેલું જ છે, પ્રવેશ માટેની merit યાદી પ્રવર્તમાન નિયમ મુજબ gujcet માં મેળવેલ marks ના આધારે તૈયાર કરી તે મુજબ જ પ્રવેશ કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
તો ટોટલી gujcetના બેઝ ઉપર જ bvsc and AHમાં એડમિશન લેવામાં આવશે. જ્યારે રિઝલ્ટ આવી જાય તેના પછી bvsc and AH માટે કામધેનુ યુનિવર્સિટીની વેબસાઇટ ઉપર જ પ્રવેશ માટેના ફોર્મ ભરવાના રહેશે. તો મિત્રો, આ થઈ ગઈ bvsc and AHમાં એડમિશન લેવા માટેની પ્રાથમિક જરૂરી માહિતી, જે અત્યારે તમને ખબર હોવી જોઈએ. આ જ રીતે હું તમને regular time to time update આપતો રહીશ કે હવે શું કરવું ને આગળ Veterinary માં કેટલે ક્યાં સુધી અપડેટ આવી. તો આવી જ અપડેટથી રેગ્યુલર જોડાવા માટે ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો. વોટ્સએપ અને ટેલિગ્રામ ગ્રુપ છે તેની અંદર પણ જોડાઈ જજો, જેથી આવી માહિતી તમને મળતી રહે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી રહેશે. નવા વિડીયોમાં મળીશું એક નવા ટોપિક સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.